શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, આહિરાણી મહારાસ પર જાગૃતિ માટે બનાવવામાં આવેલો મારો પહેલો વિડીયો આપ સર્વોને એટલો બધો પસંદ આવ્યો કે અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમ જેવા કે YouTube, Facebook, Instagram, Twitter, Facebook, આ બધા ઉપર કુલ એક લાખ લોકોએ આ વિડીયો જોયો અને પચીસ હજાર કરતાં વધુ લોકોએ મને રિપ્લાય, પ્રતિસાદ, કોમેન્ટ છે પાઠવી, જેમાંથી કેટલાક પ્રતિસાદો ખરેખર આહિર સમાજના ઉત્કર્ષ માટે બહુ અગત્યના છે. જે તે વ્યક્તિએ મોકલેલ કોમેન્ટ એના નામ સાથે આપણે છેલ્લા એપિસોડ એટલે કે પાંચમા એપિસોડમાં છે એની ચર્ચા આપણે કરીશું. આજે આપણે ભાગ બેમાં શું વાત કરવાની છે? આહિરાણી મહારાસ પહેલાં મિત્રો આહિર સમાજે કોઈ ઐતિહાસિક કાર્ય કર્યું જ નહોતું એવો તો કહેવાનો અર્થ હોય જ નહીં, એવું છે પણ નહીં. પણ આહિરાણી મહારાસ એ આહિર સમાજના બહેનો દ્વારા કરવામાં આવેલું પહેલું ઉત્તમ કાર્ય છે અને આગળ એ ધપતું રહે એ માટે શું થવું જોઈએ? તો જેમ મેં અગાઉ કહ્યું એમ આહિર સમાજના કેટલાય સરસ મજાના કાર્યક્રમો ભાલકા પ્રાચી સહિત એ જ્યારે તમે ફોલોઅપ ન લો ત્યારે આ બધા જ કાર્યક્રમો છે એ વિસરાઈ જતા હોય છે. ધીરે ધીરે એનો જોશ ઓસરે એ સ્વાભાવિક છે. આહિરાણી મહારાસ ઉપર જેટલા પ્રતિભાવો, અભિવ્યક્તિઓ વ્યક્ત થતા હતા એ ધીરે ધીરે તમે જુઓ ઓછા થઈ રહ્યા છે અને થશે, એ સ્વાભાવિક છે, એ મનુષ્યનો સ્વભાવ છે. એ ઘટના તો ઇતિહાસ બની ગઈ, ઇતિહાસ રહેશે, એની ગરિમાને કે એની મહાનતાને કોઈ ક્યારેય ઝાંખપ નથી લાગવાની. પરંતુ એના પછીનું ફોલોઅપ કેવું હોવું જોઈએ આની ચર્ચા ખૂબ સરસ રીતે બધે થવી જોઈએ, જે નથી થતી. મિત્રો, એક પરિસંવાદ તાત્કાલિક ધોરણે રચવાની જરૂર છે. થોડા સમય પહેલાં રામ સાહેબે બહુ સરસ વાત કરી કે વોટ્સઅપમાં જે આપણું ટ્વિટર હેન્ડનું ગ્રુપ છે એના દ્વારા રામ સાહેબે એવું કીધું કે એક સરસ મજાનું ઝૂમ મિટિંગનું આયોજન કરીએ. લીરીબેન માડમે પણ હા પાડી, રામ સાહેબે પણ હા પાડી. હું પણ એવું જ કહેવા માંગુ છું કે એક સરસ મજાના પરિસંવાદની રચના કરીએ જેમાં આહિરાણી મહારાસની કમિટીના બહેનો બેસે, રામસાહેબ બેસે, કાર્તિકભાઈ બલદાણિયા બેસે, જરૂર પડે તો અમે બધા બેસીએ અને ત્રીસ ચાલીસ જણા બેસીને એક પરિસંવાદ કરે. આ પરિસંવાદ એટલે શું? આ પરિસંવાદ એટલે જે ખરેખર બન્યું છે એની ચર્ચા કરીએ, જેના કારણે સતત સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ખોટા મેસેજીસ, ક્યાંક ક્યાંક નકારાત્મક મેસેજીસ, ક્યાંક ક્યાંક થોડા વિવાદ નથી છતાં ઊભા કરવાના પ્રયત્નો એ બંધ થાય એટલા માટે પરિસંવાદ ખૂબ જરૂરી છે. અને પરિસંવાદ એટલા માટે જરૂરી છે કે હવે પછીનું આપણું આયોજન શું છે, એટલે કે આ કાર્યક્રમનું ફોલોઅપ શું છે એ આપણે દુનિયા સામે જાહેર કરી શકીએ.
તો એક પરિસંવાદ લીરીબેન માડમને પણ હું વિનંતી કરું, રામ સાહેબને પણ વિનંતી કરું, કાર્તિકભાઈને પણ વિનંતી કરું કે એક પરિસંવાદનું આયોજન થાય એ ખૂબ જરૂરી છે. પછી એ સોશિયલ મીડિયાના માધ્યમથી થાય, એક જગ્યાએ બેસીને થાય, એ બધી અલગ વાત છે, પણ પરિસંવાદ એટલા માટે થવો જોઈએ કે મોટાભાગે જ્યારે આપણે બહુ ખુશ હોઈએ અને બહુ દુઃખી હોઈએ ને ત્યારે આપણા અભિપ્રાયમાં લાગણીનું તત્વ વધારે હોય છે. અને તમે જુઓ કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લોકોએ લાખોની સંખ્યામાં અભિપ્રાયો, ફોટોગ્રાફ્સ એ ઠલવ્યા. એમાં સ્વાભાવિક રીતે ક્યાંક એવું બનવાનું જ તે કે એમાં ક્યાંક ક્યાંક અતિશયોક્તિ થઈ. દુનિયા આખી એ નોંધ લીધી, એને થોડી મરી મસાલા સાથે કેટલાક લોકોએ પ્રસ્તુત કરી, તો કેટલાક લોકોએ થોડો વિવાદ ઊભો થાય એવા પણ કેટલાક મેસેજીસ છે એ કર્યા. તો મિત્રો, આટલો સરસ કાર્યક્રમ કર્યા પછી કોઈ પણ જાતનો વિવાદ થાય, કોઈને માઠું લાગી જાય અથવા આપણે અફવા ફેલાવીએ અથવા આપણે ખોટી માહિતી આપીએ, એ પ્રકારના મેસેજીસ આપણા સમાજ દ્વારા તો ન જ થવા જોઈએ. એ બાબતની ખૂબ કાળજી લેવાની જરૂર છે. આ પરિસંવાદ શા માટે જરૂરી છે? તો પરિસંવાદ હવે પછીનું આહિર સમાજનું ભવિષ્ય શું હશે એ નક્કી કરવા માટે પરિસંવાદ જરૂરી છે. નહીં તો આપ સૌ જાણો છો એમ હજી પાંચ મહિના જવા દો, હજી એક વર્ષ જવા દો, ત્યાર પછી છે એ આપણે સૌ છે એ ક્યાંક ને ક્યાંક રાસને ભૂલતા જઈશું. આ મહાન ઘટના કાયમ માટે યાદગાર રહે એ માટે ફોલોઅપ શું હોઈ શકે? તો મેં અગાઉ જણાવ્યું એમ આ મહારાસ છે એ તારીખ મુજબ અથવા તિથિ મુજબ આપણે બધા ઘરે મહારાસ છે એ ઉજવીએ એવું મેં સોશિયલ મીડિયા ઉપર વહેતું મૂક્યું. ત્યારથી બધાનો ખૂબ જ સરસ પ્રતિસાદ છે એ સાંપડ્યો. કાળિયા ઠાકરે મને આ વાત સુજાડી અને મેં મારા પહેલા વિડીયોમાં મૂકી. પછી બધાએ છે હેશટેગ સાથે આ ઝુંબેશ ઉપાડી. ઘણા લોકોએ છે એને પસંદ કરી અને આવું કંઈક કરવું જોઈએ એ વિશે મને ખૂબ કોમેન્ટ અને મેસેજીસ મોકલ્યા. મિત્રો, આપણે મહારાસ કાં તો તારીખ મુજબ અથવા તિથિ મુજબ ઉજવવાનું નક્કી કરીએ, એ પણ જો પરિસંવાદ થાય તો જ ખ્યાલ આવે કે તિથિ મુજબ ઉજવીશું કે તારીખ મુજબ. બીજું, એ ઉજવાય ત્યારે ઘરે ઘરે લોકો છે એ શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા કરે, ઉપવાસ રાખે, મોબાઈલનો ઉપયોગ ન કરે, પોતાના બાળકોને આહિર સમાજ માટે અગત્યની હોય એવી ઐતિહાસિક જગ્યાએ લઈ જાય અને એનો પરિચય આપે. દ્વારકા જ ભેગું થવું એવું જરૂરી નથી. બીજું, મેં એવું કહ્યું હતું, ફોલોઅપ માટે બીજી જરૂરી બાબત છે કે બધા સમાજ માટે એક સંકલ્પ ને પોતાના માટે એક સંકલ્પ લે. જેમ મેં સંકલ્પ લીધો હતો કે સાવરકુંડલા આહિર સમાજના યુવાનો માટે, બાળકો માટે હું સ્પર્ધાત્મક પરીક્ષાના એટલે કે જનરલ નોલેજના વર્ગો શરૂ કરીશ અને એ આખો ઉદ્ઘાટન કાર્યક્રમ બાર તારીખે છે એ પત્યો. બીજો મેં સંકલ્પ લીધો હતો કે આ આહિરાણી મહારાસ ઉપર એક હું પુસ્તક લખીશ કે જેમાં માત્ર ધાર્મિક આધ્યાત્મિક એંગલ જ નહીં હોય, એ ઉપરાંત સામાજિક, મેનેજમેન્ટ, લોક સંસ્કૃતિ, લોક સાહિત્ય, આહિર સમાજનો ઇતિહાસ, આહિર સમાજના બહેનો દ્વારા થયેલા કાર્યક્રમો, આ બધાને વણી લઈ અને એક પુસ્તક ત્રણસો પાસઠ દિવસમાં લખવું છે અને વળી પાછી એ તિથિ આવે ત્યારે દ્વારકા આવીને દ્વારકાધીશના ચરણોમાં અર્પણ કરવું છે. એ બાબતે ઘણા બધાએ રસ લીધો અને ઘણા બધાએ મને રિપ્લાય મોકલ્યા છે કે તમે પુસ્તક કરો, અમે તમારી સાથે છીએ. જોકે એ પ્રસિદ્ધ થાય કે ન થાય એમાં મને રસ નથી, પણ આહિર સમાજનો ઇતિહાસ અને આટલી સરસ બાબત છે એ સરસ રીતે અંકિત થાય અને કાયમ માટે જળવાઈ રહે એ માટે એક કોપી હું પોતે લખું એ થાય તો પણ એ બાબત મને ગમે છે અને હું એ કરીશ. બીજું મેં એવું સોશિયલ મીડિયાના માધ્યમથી કહ્યું હતું કે બધા સોશિયલ મીડિયામાં પોતાનું નામ અને પછી અટક છે, અટકના બદલે આહિર કરી નાખે. સૌથી પહેલાં મેં કર્યું અને મેં કરેલું છે અગાઉ, એટલા માટે મેં આપ સર્વોને કહ્યું અને ઘણા બધાએ એવું કર્યું. ઘણા બધાએ એવો પ્રશ્ન પણ પૂછ્યો કે દીકરા દીકરીના હવે વિશાળનું શું? મેં તો ખાલી સોશિયલ મીડિયા ઉપર તમારું નામની પાછળ આહિર લખવાનું કહ્યું છે. લિવિંગ સર્ટિફિકેટને એમાં અટકનો ત્યાગ કરવાનો કોઈ મતલબ એ નથી ને એવું મેં કહ્યું પણ નથી. પણ ટૂંકમાં સોશિયલ મીડિયામાં તો સૌ આહિર જ હોવા જોઈએ. બીજું, એ ઉપરાંત જે આપણે વાત થઈ કે ભાઈ દ્વારકામાં આહિરાણી મહારાસ સ્મારક બને તો બહુ સરસ વાત છે, પણ એના કરતાંય સરસ વાત એ છે કે દર વર્ષે એક આહિર બહેનને કે જે બહેનો માટે ખૂબ સરસ કામ કરતા હોય એને આપણે આ દિવસે આહિરાણી મહારાસ એવોર્ડ આપીએ તો આ વસ્તુની ગરિમા વધુ સારી રીતે રહે, બહેનોનું સંગઠન મજબૂત બને અને બહેનો વધુ ને વધુ કામ કરતા થશે. એ પણ ખૂબ જરૂરી છે આ ફોલોઅપ માટે. એ વાત પણ થઈ. તો આ બાબતે એક ભાઈએ બહુ સરસ સૂચન આપ્યું છે કે આપણે આહિર યુનિવર્સિટી બનાવવાની જરૂર છે કે જ્યાં આહિરોના પરંપરાગત પોશાકથી લઈ અને એના જે રિવાજો છે, એની સંસ્કૃતિ છે, એનું ખાનપાન છે, એના ગીતો છે, એનું સંગીત છે, એનો ઇતિહાસ છે, એના મળવા જેવા માણસો છે, આ બધાની જાણકારી મળી રહે. મેં પણ એવું વચન આપેલું જ છે કે જેવા આહિરાણી મહારાસના પાંચ વિડીયો પૂરા થશે એવા હું આહિરનો ઇતિહાસ, મળવા જેવા માણસો, કેટલાક ઇન્ટરવ્યૂ, કેટલીક વાર્તાઓ, કેટલીક વાતો, કેટલાક દુહા, કેટલાક છંદ, અત્યારની કેટલીક સંસ્થાઓ, આપણા બહાર પડતા મેગેઝિન, આપણા ક્લાસીસ, આ બધાની ચર્ચા હું એમાં સોથી વધુ એપિસોડમાં કરવાનો છું. એનું પ્લેટફોર્મ છે એ મેં મારી રીતે બાંધી લીધું છે. હું ફરીવાર કહું છું કે તમારી પાસે એવી કોઈ વાત, ઇતિહાસ કંઈ પણ હોય અને તમે મને મદદ કરવા માંગતા હો તો આટલા વિષય હું બોલ્યો છું એમાં મને ચોક્કસપણે મદદ કરજો. આ વિડીયોની નીચે મારો વોટ્સઅપ નંબર પણ મૂકી દઉં છું, જેથી કરીને મારી સાથે કોમ્યુનિકેશન કરવામાં તમને બધાને સરળતા રહે. તો મિત્રો, કેટલો અનેરો આનંદ ને કેટલી સરસ વાત આપણે પૂર્ણ કરી, પણ હવે ફોલોઅપ લેવાય એ ખૂબ જરૂરી છે. હવે બન્યું એવું કે આ ફોલોઅપ નથી લેવાનું એના કારણે બે વસ્તુ મેઇન થઈ. એક તો રેકોર્ડની વાત બધી છે એ ફેલાય. તો મિત્રો, હું જણાવી દઉં કે આ પહેલાં સાત હજાર બહેનોનો રાસનો રેકોર્ડ સ્પેનના નામે હતો.
પણ હવે સ્વાભાવિક રીતે પચાસ હજાર બહેનોએ રાસ લીધો છે એટલે રેકોર્ડ તો થઈ ગયો, પણ આપણે ક્યાંય અગાઉ નોંધણી નહોતી કરાવી. એટલે કે ગિનિસ બુકવાળાએ આપણને દસ લાખ રૂપિયા કીધા હતા. હવે રેકોર્ડના પ્લેટફોર્મની તમને વાત જણાવી દઉં તો Guinness Book of World Record, Limca Book of Records જે ભારતીય છે, અને એક વર્લ્ડ રેકોર્ડ, આ ત્રણથી ચાર પાંચ પ્લેટફોર્મ આમ તો એવા છે કે જે આ પ્રકારના રેકોર્ડની નોંધ કરે છે. એમાં રેકોર્ડ નોંધાવાની બે રીત હોય છે. એક તો તમે અગાઉથી કહી દો અને એ લોકો આવે, જેમાં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડવાળાએ આપણને દસ લાખ રૂપિયાનું પેમેન્ટ કહ્યું હતું. અને એક બીજી રીત છે જે થોડી સસ્તી છે કે આપણે કામ કરી નાખીએ અને પછી આધાર પુરાવા સાથે રેકોર્ડનો દાવો કરીએ. તો આ માટે અત્યારે હું સંજયભાઈ એટલે કે લિમ્કા બુક ઓફ રેકોર્ડના એક વ્યક્તિ સાથે સંપર્કમાં છું, કાર્તિકભાઈ મારી સાથે સંપર્કમાં છે અને કાર્તિકભાઈ મુળુભાઈ અને લીરીબેનના પણ સંપર્કમાં છે અને અમે એને ઈમેલ પણ કરી દીધો છે. પણ પછીથી રેકોર્ડ જ્યારે બનતો હોય ત્યારે એની તપાસ ઘણી ઊંડી થતી હોય છે અને એટલા માટે એ બધું અત્યારે તો હજી શરૂ જ છે કામ. અને એ માટે હું રાજનેતાઓને પણ વિનંતી કરીશ કે આ કામમાં તેઓ ખૂબ રસ લે અને આપણો રેકોર્ડ પ્રસ્થાપિત કરે. હા, સંજયભાઈ છે એ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના સંપર્કમાં છે. એમ ધીરે ધીરે આપણે ત્રણેય જગ્યાએ આપણો રેકોર્ડ પ્રસ્થાપિત કરીશું. અત્યારે આપણો રેકોર્ડ પ્રસ્થાપિત નથી થયો, બની ગયો છે પણ એની નોંધ હજી લેવાઈ નથી, એટલે એ આપણે લેવરાવીશું. એટલે એ અફવાનું હું અહીં ખંડન કરું છું. બીજી વાત, કેટલાય લોકોએ લખ્યું કે મહારાષ્ટ્રને કેટલાક લોકોએ શુભેચ્છા નથી આપી તો શું એ લોકોના પેટમાં તેલ રેડાય છે? મિત્રો, આટલો સરસ પ્રસંગ કર્યા પછી મારે તમને એક પ્રશ્ન પૂછવાનો એ છે કે આ મહારાસ મહાન હતો એના માટે તમારે કોના સર્ટિફિકેટની જરૂર છે? શું કોઈ દેશના વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ તમને એમ લેખિતમાં આપશે કે આ મહારાસ મહાન હતો તો જ આ મહારાસ મહાન થશે? જવા દો ને, રહેવા દો ને. જે લોકોને મનથી ઉમળકો આવે એ લોકો શુભેચ્છા આપે, જેને નથી એવું થતું અથવા જેને કોઈ કામ છે અથવા જેને બધાને કંઈ વિડીયો ઉતારતા આવડતા હોય, બધાને કંઈ લખતા આવડતું હોય, બધાને કંઈ બોલતા આવડતું હોય એવું થોડું જરૂરી છે. અંતરાત્મા ખુશ હોય એટલે બસ બહુ થયું. આપણે ક્યાં કોઈને દેખાડવું છે અને આપણે ક્યાં કોઈને દેખાડવા માટે આ કામ કર્યું હતું? બસ આપણને આપણો બાપ કાળિયો ઠાકર દેખાઈ ગયો, પચાસ હજારનો રેકોર્ડ ને કોઈ શુભેચ્છા આપે ન આપે ને એ બધી ગૌણ બાબત છે. આપણે બધા એમાં પડ્યા. અને કેટલાક લોકો તો આવી કોમેન્ટ એટલા માટે કરે છે, આવી પોસ્ટ એટલા માટે મૂકે છે કે નીચે કેવી ચટપટી કોમેન્ટ આવે ને કેવો ડખો થાય એના માટે એમને રસ છે. આવી નારદિયા વૃત્તિ છે મિત્રો, બિલકુલ બંધ કરી દેવાની જરૂર છે. બીજું, આપણી આહિરાણી મહારાષ્ટ્રની કુટુંબ એપ આવી, એમાં તો આપણે બધા આહિરો જ છીએ, એમાં પણ દેહ ધનાધન જે કોમેન્ટને પોસ્ટનો મારો થયો એમાં મેં તો સ્ક્રીન શોટ સેવ કર્યા છે કે કેટલીક પોસ્ટ આપણે કેવી કરીએ છીએ. જ્યારે ખૂબ ખુશ હોઈએ ને ખૂબ દુઃખી હોઈએ ત્યારે કમસે કમ શબ્દો ઉપર તો ધ્યાન આપીએ. ફોટોગ્રાફ તમે જે મૂકો છો એના ઉપર ધ્યાન આપો. ક્યાંક તમારા લીધે વિરોધ પક્ષનો નથી પણ તમારા લીધે કોઈને દુઃખ થાય ને વિરોધ પક્ષ ઊભો થાય એવું શું કામ કરીએ?
એવા ફોટા પણ શું કામ મૂકીએ? એક વખત એવો હતો કે જ્યારે આપણી દીકરીઓ કહેતી કે થોડોક આ ટ્રેડિશનલ ડ્રેસ છે, વધુ પડતો ગામઠી નથી. આજે એ જ દીકરીઓ, એ જ આહિરાણીઓને આ જ પોશાકને લીધે આખી દુનિયા ઓળખતી થઈ. તમે વિચાર કરો, તો એ પોશાકને ઝાંખપ લાગે, એની ગરિમા જોખમાય એવું કોઈ વસ્તુ આપણે ક્યાંય નહીં કરીએ. એટલે ફોટોગ્રાફ અને પોસ્ટ મૂકતી વખતે પાંચ જણાને બતાવો. ક્યાંક તમે એવું ન કરી બેસો કે જે ન કરવાનું હોય. એટલે આનંદમાં આનંદમાં ને ક્યાંક ક્યાંક ક્રોધમાં છે આવું બધું થઈ જતું હોય છે. કોઈ કદાચ શુભેચ્છા ન આપે તો આ કાર્યક્રમ મહાન છે, મહાન હતો અને મહાન રહેવાનો. વડાપ્રધાન મોદી ખુદ મુળુભાઈ બેરાને આહિરાણી મહારાસની શુભેચ્છા આપતા હોય તો હવે તમારે કોના સર્ટિફિકેટની જરૂર છે? અને જ્યાં અધ્યક્ષ સ્થાને કાળિયો ઠાકર હોય ત્યાં તમારે કોની કોની વાટ છે આ કાર્યક્રમને મહાન બનાવવા માટેના સર્ટિફિકેટની? આ કાર્યક્રમ ઐતિહાસિક છે એવું આપણે મનથી સ્વીકારી લીધું, ત્યાર પછી કોઈ શુભેચ્છા આપે કે ન આપે એનાથી શું ફરક પડે? મિત્રો, આ એક કાર્યક્રમ આહિર સમાજનો એવો હતો કે જે માતા, બહેનો, દીકરીઓ દ્વારા, જેને હું વંદના કરું છું, એના દ્વારા આ સરસ મજાનો કાર્યક્રમ થયો. આહિર સમાજનો કદાચ આ પહેલો કાર્યક્રમ ઇતિહાસમાં હશે કે જ્યાં કોઈ વિરોધ પક્ષ નહોતો, કોઈ વિરોધ પક્ષ નહીં, બધા છે એકાકાર થઈ ગયા અને ઈશ્વર સાથે, કાળિયા ઠાકર સાથે એકાકાર થઈ ગયા. એટલો સરસ મજાનો આ કાર્યક્રમ. પણ મિત્રો, આ રાસ હંમેશા હૃદયમાં રાખજો, એનથી ઉપર એને નહીં ચડવા દેતા. ગુમાન ન બનવું જોઈએ, ગૌરવ બનવું જોઈએ અને રાસ આપણું કાયમ માટેનું ગૌરવ છે એ રહેશે જ તે. જેમ મેં કહ્યું એમ દરેક કામની અંદર આપણે છે એ સારપ શોધીએ, સારું શું છે એ શોધીએ. આ પ્રકારની કોમેન્ટ, આ પ્રકારની પોસ્ટ સદંતર બંધ થવી જોઈએ અને આ જુસ્સો ન ઓસરાય એ માટે મેં જે ફોલોઅપની વાત કરી એ પણ સુપેરે પાર પડવું જોઈએ. હવે આગળ વાત મારે જે કરવી હતી આ વખતે, રાસ, રાસડા, ગરબા અને ગરબી આ ચારેય અલગ અલગ વસ્તુ છે. મિત્રો, રાસ અને રાસડા વચ્ચે એ ફરક છે કે રાસ એક તાલીનો હોય છે. રાસ છે એ બે વ્યક્તિ વધુ, ઓછામાં ઓછી બે વ્યક્તિ લઈ શકે, વધુમાં વધુ ગમે એટલા લઈ શકે, પણ મોટાભાગે રાસ બેકી સંખ્યામાં લેવાતો હોય છે. જ્યારે રાસડા છે એ ત્રણ તાલીના છે. રાસની અંદરથી અલગ અલગ પ્રકારના પેટા પ્રકાર પણ આવ્યા, જેમ રાસડામાં પણ આવ્યા. રાસડા મોટાભાગે પુરુષો લેતા હોય છે, જેમાં એક પ્રકાર આવ્યો દાંડિયા રાસ, કે જે પણ મોટાભાગે પુરુષો લેતા હોય છે. હવે તો બહેનો પણ લે છે. તમે જુઓ મિત્રો, આ રાસ, ગરબા, ગરબી, ગરબા અને ગરબી પણ અલગ છે. ગરબા છે એ ગોળાકાર લેવાતા હોય છે, ગરબા બહેનો જ લેતા હોય છે, જ્યારે ગરબી ભાઈઓ લેતા હોય છે. ગરબો શબ્દ ક્યાંથી આવ્યો? તો મેં તમને અગાઉ પણ વાત કરી કે આ ગરબો શબ્દ છે એ ગર્ભદીપમાંથી આવેલો છે. આ ગર્ભ એટલે મેં બે વ્યાખ્યા ગયા વખતે પણ કરી હતી કે શરીરને શરીરની અંદર રહેલો આત્મા એટલે કે ઉર્જા, એ પ્રકાશ, એ પણ ગરબાનું જ પ્રતીક છે.
નોબલ પારિતોષિકથી માંડીને બધા વૈજ્ઞાનિકો એ એવું જાહેર કર્યું છે કે બધું જ ગોળાકાર ઘૂમે છે. જુઓ, સૂર્યની આસપાસ બધું ગોળાકાર ઘૂમે છે, ઇલેક્ટ્રોન પ્રોટોન પણ ગોળાકાર ગતિ કરે છે, અણુ પરમાણુ પણ ગતિ કરે છે. આમ વર્ષો પહેલાં આપણા બાપે શરૂ કરેલા આ રાસ, આ ગરબા, આ બધાની અંદર છે એ માત્ર આધ્યાત્મિક મહત્ત્વ છે એવું નથી, ધાર્મિક મહત્ત્વ છે એવું નથી, વૈજ્ઞાનિક મહત્ત્વ પણ છે. ગોળાકાર કોઈ પણ રાસ ગરબો છે એ લેવાય એનો મતલબ જ એમ થયો કે એ પૂર્ણતાનું પ્રતીક છે અને આપણો બાપ જ પૂર્ણ પુરુષોત્તમ છે. અધૂરપ કાંઈ નહીં, બધું જ પૂરું. તો એક અને જન્મ મરણ પણ એક ચક્ર જ છે ને, આ બધું ગોળાકાર છે દુનિયાની અંદર. ગોળાકાર જ શા માટે? કારણ કે જ્યારે આપણે ગોળ ફરીએ ત્યારે આપણા શરીરની અંદર જે સતત ફરતી બધી જ વસ્તુઓ છે એને આપણે ન્યાય આપીએ છીએ અને એટલે આપણે સૌથી વધુ ખુશ થઈએ છીએ. તો ઘણી ઘણા બધા કારણો. રાધા અને કાન જ્યારે ઊભા હતા અને ગોપીઓ આસપાસ ગોળાકાર ફરતી હતી ત્યારે એ ગોળાકાર ફરવા પાછળ, કારણ કે આખું જગત ગતિમાન છે, એનો આખો એક મર્મ છુપાયેલો છે. અને દરેક વ્યક્તિ જ્યારે ખુશ હોય ત્યારે એને જે જોવું હોય એ દેખાય છે, એ કરવું હોય એ કરી શકે ને એટલે જ દરેક ગોપીઓને પોતાની સાથે કૃષ્ણ રાસ લેતો છે એ દેખાતો હતો. આ એનો મહિમા. રાસ અને ગરબાનું મહત્ત્વ છે એ ભાગવતમાં પણ કહ્યું છે, સ્કંદપુરાણની અંદર પણ કહ્યું છે અને હવે તો આખું વિશ્વ સ્વીકારે છે કે માણસ નૃત્ય કરે ત્યારે એના હેલ્થની રીતે પણ ઘણા બધા ફાયદા છે અને પોતે ખૂબ ખુશ થતો હોય છે. મોબાઈલથી દૂર જવાનો પણ આ એક માર્ગ છે. એમ આપણા રાસ ગરબા છે એ હવે તો વૈશ્વિક બન્યા છે. આપ જાણો છો કે એને જીઆઈ ટેગ મળ્યું છે અને વૈશ્વિક વારસાની અંદર જે અજૈવિક વસ્તુ છે એમાં આપણા ગરબાને સ્થાન મળ્યું, આપણા રાસને સ્થાન મળ્યું અને વિદેશમાં આપણી બહેનોએ એ લઈ અને એક એક બહુ સરસ મજાનો વિક્રમ સ્થાપિત છે એ કર્યો. અને આપણે પણ આ રાસને આપણી કોમ્યુનિટીમાં લઈ અને એક બહુ મહાવિક્રમ છે એ સ્થાપિત છે એ કર્યો. તો મિત્રો, આપણે આ રાસનું મહત્ત્વ જાણવું જોઈએ. હવે પછી આગળના મારા વિડીયોની અંદર મારે વ્રજવાણીની વાત કરવી છે, મારે પહેલાં મેસેજીસની વાત કરવી છે કે જેમાં ખૂબ સરસ સૂચન કરાયા છે અને મારે એ દરેક મેસેજીસ અગત્યના એ નામ સાથે વાંચવા છે અને મારે એ ક્રેડિટ આપને આપવી છે. પણ એક પરિસંવાદ થાય, ફોલોઅપ લેવાય, ખોટા મેસેજીસ ન જાય, પોશાકની ગરિમા છે જળવાય, શબ્દોની ગરિમા છે એ જળવાય અને મારા બાપ કાળિયા ઠાકરની ગરિમા જળવાય એ માટે બે હાથ જોડીને આપ સર્વોને વિનંતી કરું છું કે રાસ વિશે આપનો અભિપ્રાય ચોક્કસપણે આપો. આપની શ્રદ્ધા હોય તો એ એ રીતે વાત કરો. જેમ કે પહેલાં બેને પક્ષીની વાત કરી, આપણા એક આહિર બેને પક્ષીની વાત કરી, કેટલી શ્રદ્ધા સાથે રડતા રડતા વાત કરી. પેલી ગાય ખરેખર ભગવદ્ ગીતાનો પાઠ થાય અને બેસી જાય, એ પશુ અને માનવનો પ્રેમ તો દર્શાવે જ છે, પણ દરેક વ્યક્તિને સારું છે એમાં રસ છે, દરેક જીવને રસ છે, એવી શ્રદ્ધા સાથે વાત કરીએ, કોઈ ચમત્કારમાં ન પડીએ. આ ઘટના જ સૌથી મોટો ચમત્કાર છે. હવે આપણે કયા ચમત્કારની આશા રાખવાની? અને ભગવાને પણ કહ્યું છે અંગ્રેજીમાં કહેવાય છે કે God helps those who help themselves, ખુદા ભી ઉસકો મદદ કરતા હૈ જો ખુદ કો મદદ કરતા હૈ. એટલે તમે જો તમારી સાથે કાળિયા ઠાકરને રાખશો તો બધા જ કામ પાર પડશે, પણ હવે પછીના કામ આપણે કરવા પડશે અને એ માટે કાળિયો ઠાકર આપણી સમક્ષ હાજર જ છે. આ કાર્યક્રમમાં પણ હાજર હતો, પણ ચમત્કારની રીતે નહીં, વૈજ્ઞાનિક રીતે, શૈક્ષણિક રીતે, સામાજિક રીતે આપણા સમાજનું કેમ ઉત્થાન થાય એ માટે ચાલો સૌ લાગી પડીએ. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.